की जय जय, यमुना की जय जय।
ગંગા કી જય જય, યમુના કી જય જય.
સરસ્વતી કાવેરી કી જય જય.
સરસ્વતી કાવેરી કી જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
સુરભી કી જય, ગૌ માતા કી જય જય.
સુરભી કી જય, ગૌ માતા કી જય જય.
સુર.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ, અધ્યાય 24મો. કપિલદેવનો જન્મ અને કર્દમ મુનિનો સંન્યાસ. મૈત્રેય ઉવાચ. એમ ખેદપૂર્વક બોલતી મનુની ઉત્તમ ગુણોવાળી પુત્રી દેવહૂતિને ભગવાનનું વચન યાદ કરતા દયાળુ મુનિ કર્દમ કહેવા લાગ્યા. ઋષિ બોલ્યા, હે અનિંદ્ય રાજપુત્રી, તું આમ તારા આત્માને ઉદ્દેશી ખેદ કર્મા, કેમ કે અવિનાશી ભગવાન પોતે થોડા સમયમાં તારા ગર્ભમાં આવશે. તું પતિવ્રત ધરનારી છે, તારું કલ્યાણ થાઓ. તું ઇન્દ્રિયોનો સંયમ કરી, સ્વધર્મનું આચરણ કરી, તપથી તથા ધનના દાન કરી શ્રદ્ધાપૂર્વક ઈશ્વરને જ ભજ. ભગવાનનું તું આરાધન કરીશ એટલે તે ભગવાન તારા પુત્ર રૂપે અવતરશે અને મારા યશનો વિસ્તાર કરી તને બ્રહ્મ જ્ઞાનનો ઉપદેશ આપી તારા હૃદયની અહંકાર રૂપ ગાંઠને કાપશે. મૈત્રેય બોલ્યા, દેવહૂતિ પણ પ્રજાપતિ કર્દમના એ ઉપદેશ પર ઘણા જ માનથી વિશ્વાસ કરી સર્વના ગુરુ નિર્વિકાર પરમાત્માનું ભજન કરવા લાગી. પછી કેટલાક કાળ ગયો એટલે મધુસૂદન ભગવાન કર્દમ ઋષિના વીર્યમાં આવી લાકડામાં અગ્નિની પેઠે દેવહૂતિ વિશે ઉત્પન્ન થયા. તે સમયે આકાશમાં દેવતાઓ વાદિંત્રો વગાડવા લાગ્યા, વરસતા મેઘોએ ગર્જનાઓ કરી, ગંધર્વો ગાવા લાગ્યા અને અપ્સરાઓ હર્ષથી નાચવા લાગી. આકાશમાંથી દેવોએ કરેલી દિવ્ય પુષ્પવૃષ્ટિ થવા લાગી, દિશાઓ પ્રસન્ન થઈ, સર્વ જળાશયો નિર્મળ થયા અને પ્રાણી માત્રના મન આનંદ પામ્યા. તે વેળા સ્વયંભૂ બ્રહ્મા મરીચી વગેરે ઋષિઓ સાથે સરસ્વતી નદી ઉપરના કર્દમ ઋષિના આશ્રમમાં આવ્યા. હે શત્રુહંતા વિદુરજી, સ્વતઃ સિદ્ધ જ્ઞાનવાળા બ્રહ્મા જાણતા હતા કે પરબ્રહ્મ ભગવાન પોતે અંશ વડે સત્વગુણનો આશ્રય કરી સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કરવા અવતર્યા છે. તેથી બ્રહ્માએ ભગવાનની તે કર્તવ્ય ઈચ્છાને શુદ્ધ હૃદયથી માન આપી અત્યંત હર્ષ પામતી ઇન્દ્રિયોથી યુક્ત થઈ કર્દમ ઋષિને આ પ્રમાણે કહ્યું. બ્રહ્મા બોલ્યા, હે તાત, તે મારી નિષ્કપટ ભાવથી પૂજા કરી છે, કેમ કે હે પુત્ર, તે મારું વચન આદરપૂર્વક સ્વીકાર્યું છે. પુત્રોએ પિતાની આટલી સેવા કરવી જ જોઈએ કે પિતાના વચનને માનપૂર્વક બહુ સારું એમ કહી માનવું. હે સભ્યવત્સ, સુંદર ભાગવાળી આ તારી પુત્રીઓ આ સર્વ જગતને પોતાના પ્રભાવોથી અનેક પ્રકારે વૃદ્ધિ પમાડશે. માટે તું આ મરીચી વગેરે ઋષિવર્યોને જેવો જેનો સ્વભાવ અને જેવી જેની રુચિ તે પ્રમાણે તારી આ પુત્રીઓ આપ અને તારા યશને જ પૃથ્વી પર ફેલાવ. હે મુનિ, પ્રાણી માત્રને સર્વ ઇષ્ટ વસ્તુ આપનારા આદ્ય પુરુષ પરમાત્મા પોતાની માયાનો આશ્રય કરી કપિલ સ્વરૂપ ધારણ કરી અહીં અવતર્યા છે એ હું જાણું છું. સુવર્ણ સમાન કેશવાળા, કમળ સમાન નેત્રવાળા અને કમળના ચિહ્નયુક્ત ચરણકમળવાળા આ ભગવાન જ્ઞાન તથા વિજ્ઞાન વડે કર્મોની વાસનાઓને મૂળમાંથી ઉખેડી નાખશે. હે મનુના પુત્રી દેવહૂતિ, તમારા ગર્ભમાં અવતરેલા આ કૈટભ શત્રુ ભગવાન તમારી અવિદ્યાજનિત સંશયરૂપી ગાંઠને કાપી પૃથ્વી પર બધે વિચરશે. આ સિદ્ધ ગુણોના અધીશ્વર, સાંખ્યશાસ્ત્રના આચાર્યોમાં અત્યંત માન્ય અને તમારી કીર્તિને વધારનારા ભગવાન લોકમાં કપિલ એ નામને પામશે. મૈત્રેય બોલ્યા, એમ કર્દમ તથા દેવહૂતિને આશ્વાસન આપી બ્રહ્મદેવ તેમના વાહન હંસ પર બેસી સનકાદિ કુમારો અને નારદની સાથે સત્યલોકમાં ગયા. હે વિદુરજી, બ્રહ્મદેવના ગયા પછી કર્દમે તેમની આજ્ઞા પ્રમાણે પોતાની પુત્રીઓ મરીચી આદિ પ્રજાપતિઓને પરણાવી. તેમાં મરીચીને કલા, અત્રિને અનસુયા, અંગીરાને શ્રદ્ધા, પુલત્સ્યને હવિર્ભુ, પુલહને તેમને યોગ્ય ગતિ, ક્રતુને પરમ સાધ્વી ક્રિયા, ભૃગુને ખ્યાતિ, વશિષ્ઠને અરુંધતી અને અથર્વનને શાંતિ નામની કન્યા આપી કે જેના વડે યજ્ઞકર્મનો વિસ્તાર કરવામાં આવે છે. એ પ્રમાણે તે શ્રેષ્ઠ બ્રાહ્મણોનો વિવાહ કરી કર્દમે પત્નીઓ સહિત તેઓને સંતુષ્ટ કર્યા. હે વિદુરજી, પછી પરણેલા એ ઋષિઓ કર્દમની આજ્ઞા લઈ આનંદપૂર્વક પોતપોતાના આશ્રમો તરફ ચાલી નીકળ્યા. કર્દમ દેવશ્રેષ્ઠ શ્રી વિષ્ણુ ભગવાનને પોતાને ત્યાં અવતરેલા જાણી એકાંતમાં તેમની પાસે જઈ પ્રણામ કરી કહેવા લાગ્યા, અહો, પોતાના પાપોને લીધે નરકમાં રંધાતા પ્રાણીઓ ઉપર ઘણે કાળે દેવતાઓ પ્રસન્ન થાય છે. તેમજ સંન્યાસીઓ અનેક જન્મો વડે પક્વ થયેલા ભક્તિયોગમાં ચિત્ત એકાગ્ર કરી એકાંત સ્થાનોમાં આપના જે ચરણના દર્શન કરવા પ્રયત્ન કરે છે, તે જ ભગવાન અમારી હલકાઈ ન ગણી અમારા સંસારીઓને ઘેર આજે જન્મ્યા છો. આપ તો ભક્તોના પક્ષને પોષનારા છો, ભક્તોનું માન વધારનારા આપ ભગવાન પોતાનું વાક્ય સત્ય કરવા અને જ્ઞાન સાધન સાંખ્યશાસ્ત્રની રચના કરવાની ઈચ્છાથી મારે ઘેર અવતર્યા છો. હે ભગવન, આપ પ્રાકૃત સ્વરૂપથી રહિત છો, છતાં આપ જે જે અલૌકિક ચતુર્ભુજ આદિ સ્વરૂપો ધરો છો તે યોગ્ય જ છે અને તે સ્વરૂપો મનુષ્ય જેવા હોય છે તો પણ આપના ભક્તોને તો તે પણ ગમે જ છે. જેમની પાદપીઠ તત્વને જાણવા ઈચ્છતા મોટા મોટા વિદ્વાનોને પણ સદા વંદન કરવા યોગ્ય છે અને જે ઐશ્વર્ય, વૈરાગ્ય, યશ, જ્ઞાન, વીર્ય તથા લક્ષ્મીથી પૂર્ણ છે તે આપને શરણે હું આવ્યો છું. આપ સર્વાંશે સ્વાધીન શક્તિવાળા છો, તેથી પરમેશ્વર, પ્રકૃતિરૂપ અને અધિષ્ઠાતા પુરુષ, મહત્તત્વ સ્વરૂપ, સર્વને વિકાર પમાડનાર, કાળ સ્વરૂપ, અહંકાર રૂપ, લોકરૂપ અને લોકપાળો રૂપ છો. આપ વિશે આપની ચૈતન્ય શક્તિથી આ સર્વ પ્રપંચ લય પામે છે અને આપ સર્વજ્ઞ છો. છતાં અવતાર લેનારા તે આપ ભગવાન કપિલને હું શરણે આવ્યો છું. આપ પ્રજાપતિઓના પતિ છો અને આપ રૂપી પુત્ર વડે હું ઋષિઓ, દેવો અને પિતૃઓના એમ ત્રણેય ઋણમાંથી મુક્ત અને પરિપૂર્ણ કામનાવાળો થયો છું. તેથી હવે હું સંન્યાસીઓના માર્ગનો આશ્રય કરીશ અને હૃદયમાં આપનું સ્મરણ કરતો શોકરહિત થઈ બધે ફરીશ. તે માટે આપની આજ્ઞા ચાહું છું. શ્રી ભગવાન બોલ્યા, હે મુનિ, વૈદિક અને લૌકિક કાર્યમાં મેં પોતે જે કહ્યું છે તે જ લોકને પ્રમાણ હોય છે અને તેથી જ મેં તમને કહ્યું હતું, હું તમારા પુત્ર રૂપે અવતરીશ. એ વચનને સત્ય કરવા મેં જન્મ સ્વીકાર્યો છે. આ લોકમાં જેઓ લિંગ શરીરથી છૂટવા ઈચ્છે છે તે મુમુક્ષુ મુનિઓને આત્મદર્શન માટે માન્ય એવા સાંખ્યશાસ્ત્રની રચના કરવા મારો આ જન્મ છે.
આ સૂક્ષ્મ આત્મદર્શનનો માર્ગ ઘણા કાળથી નાશ પામ્યો હતો. તેને ફરી ચાલુ કરવા મેં મારું આ શરીર પ્રકટ કર્યું છે એમ તમે જાણો. હવે હું તમને જવાની રજા આપું છું. તમે ઈચ્છા અનુસાર ભલે જાઓ. તમારા સર્વકર્મો મને સમર્પણ કરી દેજો અને મહાદુર્જ્ય મૃત્યુને જીતી મોક્ષ માટે મારું ભજન કરજો. પ્રાણી માત્રની હૃદય ગુફામાં રહેલા સ્વયં જ્યોતિ આત્મ સ્વરૂપ મારું તમે પોતે તમારા પોતાના જ સ્વરૂપમાં દર્શન કરી શોક રહિત થશો અને મોક્ષપદ પામશો. હું મારી માતાને સર્વ કર્મોનો નાશ કરનારી આધ્યાત્મિક વિદ્યાનો ઉપદેશ કરીશ કે જેથી તે સંસારના ભયથી છૂટશે અને પરમાનંદ પામશે. મૈત્રેય બોલ્યા, કપિલ દેવે એમ કહ્યું એટલે પ્રજાપતિ કર્દમ તેમને પ્રદક્ષિણા કરી પ્રસન્ન થઈ વનમાં જ ગયા. તેમણે મુનિઓનું અહિંસા વ્રત ધારણ કરી કેવળ આત્માનું શરણ લીધું અને સર્વનો સંગ છોડી અગ્નિહોત્ર તથા ઘરને પણ ત્યજી પૃથ્વી ઉપર ફરવા માંડ્યું. તેમજ કાર્યકારણથી પર ગુણોના પ્રકાશક છતાં નિર્ગુણ અને કેવળ ભક્તિથી પ્રત્યક્ષ કરેલા પરબ્રહ્મ વિશે મન જોડી દઈ અહંકાર એટલે દેહાભિમાન છોડ્યું. સર્વ મમતાઓ, રાગદ્વેષ, શીતોષ્ણ આદિ દ્વંદ્વો તજ્યા. સર્વ સ્થળે સમદ્રષ્ટિ કરી ભેદ બુદ્ધિ છોડી અને કેવળ આત્માને જ બધે જોવા માંડ્યો. તેમની બુદ્ધિ શાંત અને વિક્ષેપથી રહિત થઈ. ધૈર્યથી સર્વ ઇન્દ્રિયો તેમણે જીતી અને શાંત તરંગોવાળા સમુદ્રની પેઠે તે અત્યંત શાંત થયા. તેમનું મન સર્વ જીવોના આત્મા વાસુદેવ ભગવાન વિશે પરમ ભક્તિભાવથી લીન થયું. તેથી સર્વબંધનોથી તે મુક્ત થયા. તેમણે પ્રાણી માત્રમાં રહેલા પોતાના આત્માના દર્શન કર્યા અને ભગવાન તથા પોતાને વિશે સર્વ પ્રાણીઓને જોયા. એમ તેમનું ચિત્ત રાગ દ્વેષથી રહિત, બધે સમભાવવાળું અને ભગવાનની ભક્તિથી યુક્ત થતા કર્દમ મુનિ ભગવાનની ગતિ એટલે કે મોક્ષ પદને પામ્યા. ઈચ્છા દ્વેષ વિહીનેન સર્વત્ર સમચેતસા ભગવદ્ ભક્તિયુક્તેન પ્રાપ્તા ભાગવતી ગતિઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ વિશે અધ્યાય 24મો સમાપ્ત. અધ્યાય 25મો આવશે, માતાના પ્રશ્નથી કપિલ દેવે કહેલું ભક્તિનું લક્ષણ.